નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે બ્રિજભૂષણ સિંહની વાત કરવાના છીએ. યાદ આવે છે કંઈ? દિલ્હીમાં જંતર મંતર પર 4-5 મહિના સુધી દેશના ગૌરવ સમાન જે મહિલા કુસ્તીબાજો, એમનું જાતીય શોષણ આ કુસ્તીબાજ ફેડરેશન જે ભારતનું હતું કે છે, એના અધ્યક્ષ જે હતા એ બ્રિજભૂષણ સિંહ થકી આ મહિલા કુસ્તીબાજોનું જાતીય શોષણ થતું હતું, એના વિરોધમાં એ આંદોલન ચાલ્યું. 4-5 મહિના સુધી આંદોલન ચાલ્યું. માન્ય વડાપ્રધાનના કાર્યાલયથી થોડે દૂર, સંસદ ભવનથી થોડે દૂર, પણ દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહની પોલીસે ઓલિમ્પિકમાં મેડલ લઈ આવનાર આ મહિલા કુસ્તીબાજોને જે રીતે કચડવાની કોશિશ કરી, જે રીતે માર મારવાની કોશિશ કરી, જે રીતે ઢસડવાની કોશિશ કરી, સવાલ માત્ર એટલો હતો કે મોદી શાહના લાડકા એ ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહેલા બ્રિજભૂષણ સિંહને બચાવવા હતા. અને આજે બ્રિજભૂષણ સિંહની આપણે વાત એટલા માટે પણ કરી રહ્યા છીએ કે ભાઈ શ્રીનો વિરુદ્ધમાં જાતીય શોષણ અંગેની ચાર્જશીટ દાખલ થયા પછી નીચલી કોર્ટમાં એ કેસની સુનાવણી પણ શરૂ થઈ ગઈ છે અને ભાઈ પહોંચ્યા આજે દિલ્હી હાઈકોર્ટમાં કે આ કેસને રદ કરાવવા માટે. પણ એ રદ કરવા માટે માનનીય મુખ્ય ન્યાયાધીશ અને એમના બીજા ન્યાયાધીશ એમણે એમને દાદ આપી નહીં. ન્યાયમૂર્તિ નીના બંસલ કૃષ્ણાએ બહુ સ્પષ્ટપણે એમને સુણાવ્યું કે નીચલી કોર્ટમાં કેસ ચાલુ થાય, એની સુનાવણી શરૂ થઈ જાય, એના પછી તમે અહીંયા આ કેસ રદ કરાવવા માટે કેમ આવ્યા?
બ્રિજભૂષણ સિંહના વકીલ એમનું રાજીવ મોહનનું એવું કહેવું હતું કે આ રેસલર્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ પદેથી બ્રિજભૂષણ સિંહને દૂર કરાવવા માટે એક સોચી સમજી વ્યૂહરચનાના ભાગરૂપે આ રેસલર્સ મહિલા કુસ્તીબાજો એ આક્ષેપો કરી રહી છે. મને લાગે છે કે આવા આક્ષેપો અને ખાસ કરીને જાતીય ઉત્પીડનના આક્ષેપો એ ઓલિમ્પિકમાં મેડલ લાવનાર એ કરે ખોટે ખોટા એવું તો બને નહીં. અને સુપ્રીમ કોર્ટે મધ્યસ્થી કરવી પડી હતી, કારણ કે પોલીસ એફઆઈઆર કરવા માટે તૈયાર નહોતી, કારણ બહુ મજબૂત એવા ભારતીય જનતા પાર્ટીના સાંસદ હતા અને નરેન્દ્ર મોદીને માથે લોકસભાની ચૂંટણી આવી રહી હતી એટલે એમની ગરજ પણ હતી, કારણ કે બ્રિજભૂષણ સિંહ એ એવું બાહુબલી નામ ઉત્તર પ્રદેશમાં કે જે 5-6 બેઠકો ઉપર અસર કરી શકે. જો કે નરેન્દ્ર મોદીએ અને અમિત શાહે બ્રિજભૂષણ સિંહની એમના ઉપર કેટલી વગ હશે એ તમે સમજી શકો છો કે એમના નાના દીકરા એ તો ત્યાં એમએલએ છે ઉત્તર પ્રદેશની વિધાનસભામાં, પણ બ્રિજભૂષણ સિંહને એમની સામે ચાર્જશીટ થયા પછી એમણે લોકસભાની ટિકિટ એમને ન આપી, પરંતુ એમના પુત્રને આપી અને એમને જીતાડ્યા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મને લાગે છે કે કોલકાતામાં જે બળાત્કાર અને હત્યાનો કેસ થયો એમાં આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી તૂટી પડી છે, પરંતુ ઉત્તર પ્રદેશમાં છાશવારે બળાત્કાર અને હત્યાઓના કેસ થઈ રહ્યા છે, પણ ત્યાં યોગી આદિત્યનાથનું રાજ્ય છે, ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, મોદી શાહનું રાજ છે, છતાં ત્યાં આવા કોઈ ઉહાપો મચતા નથી, ત્યાં કોઈ પગલાં લેવાતા નથી, ભાજપી શાસિત રાજ્યોમાં લેવાતા નથી. જેની વાત આપણે વિગતે દસ્તાવેજી આંકડાઓ સાથે 9 વાગ્યાના એપિસોડમાં તો કરવાના છીએ, એટલે તમારે એ 9 વાગ્યાનો એપિસોડ તો જોવો પડશે. અને આજે જે વાત આપણે કરવી છે એ આ બ્રિજભૂષણ સિંહની. બ્રિજભૂષણ સિંહ સામે નાબાલિગ કુસ્તીબાજ મહિલા કુસ્તીબાજ, એને પણ આક્ષેપો કર્યા જાતીય શોષણના, પરંતુ એમની સામે જે પોક્સો કેસ લાગે અને તાત્કાલિક ધરપકડ થઈ શકે એમાંથી બચાવવા માટે એના આક્ષેપો થયા છતાં એ પોક્સો કેસ એ પાછો ખેંચાઈ જાય એના માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા અને એ પ્રયત્નોને અંતે કમસે કમ એ નાબાલિક જે રેસલર, જે મહિલા કુસ્તીબાજ હતી, એણે આક્ષેપો પાછા ખેંચ્યા, એ પણ દમદાટી આપીને પાછા ખેંચાવવામાં આવ્યા. એમાં ઉત્તર પ્રદેશ વિરુદ્ધ હરિયાણાનો પણ ખેલ ખેલવામાં આવ્યો, કારણ કે મોટા ભાગના જે મહિલા કુસ્તીબાજો હતા એ હરિયાણાના હતા. અને તમને નવાઈ લાગશે કે એ જ્યારે ઓલિમ્પિકમાંથી મેડલ લઈને આવ્યા ત્યારે માનનીય વડાપ્રધાને એમને પોતાના નિવાસસ્થાને તેડાવીને એમની સાથે ફોટો સેશન પણ કર્યું હતું અને એમના વિશે ગૌરવ અનુભવ્યું હતું. પરંતુ જંતર મંતર ઉપર જ્યારે એ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ થકી એમનું જાતીય શોષણ થતું હોવાના આક્ષેપો ખુલ્લેઆમ થયા અને જનસમુદાય એ આંદોલનમાં જોડાયો, ત્યારે નરેન્દ્ર મોદી એ મૂક પ્રેક્ષક રહ્યા, કારણ કે એમને માટે રાજકારણ વધારે મહત્વનું છે આ મહિલા કુસ્તીબાજોની ઇજ્જત કરતા, એવું એમણે સાબિત કરી આપ્યું. એમાં તો વિનેશ ફોગાટે તો પોતાના જે એમને જે મળેલા મેડલ એ માનનીય વડાપ્રધાનના નિવાસસ્થાનની બહાર જઈને મૂકી આવવા સુધીનું પણ એમણે પગલું ભર્યું હતું. આની અંદર બજરંગ પુનિયા, સાક્ષી મલિક, વિનેશ ફોગાટ અને બીજા પણ સંખ્યાબંધ લોકો એ આમાં જોડાયા હતા. પરંતુ પેલા પોક્સો કેસમાંથી ભાઈ છૂટ્યા. સુપ્રીમ કોર્ટમાંથી જ્યારે આદેશ છૂટ્યો કે આ બ્રિજભૂષણ સિંહની સામે એફઆઈઆર કરવામાં આવે ને એમના જે આસિસ્ટન્ટ હતા, assistant secretary wrestlers federation of ઇન્ડિયાના વિનોદ તોમર, એની સામે પણ ચાર્જશીટ કરવાનો આદેશ છૂટ્યો, ત્યારે અમિત શાહની દિલ્હી પોલીસે એમની સામે ચાર્જશીટ કરી હતી. નહીં તો એમને બચાવવામાં કશું જ બાકી રાખવાનું નહીં એવી એમણે વાત કરી હતી. અને આજે એ જ્યારે આખી વાત હાઈકોર્ટમાં ગઈ ત્યારે હાઈકોર્ટની અંદર 5 મહિલા રેસલર્સ, એમને આમ તો એમના નામ ન આપી શકાય એટલે victim number 1, victim number 2, victim number 3, victim number 4 અને વિક્ટિમ નંબર 5 આ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ અને આઉટરેજિંગ મોડેસ્ટી ઓફ વુમન એટલે કે 354ની ધારા અને 354 એની ધારા એ હેઠળ આમની સામે ગુનો નોંધાયેલો છે અને બ્રિજભૂષણ એમાં એક્યુઝ નંબર, આરોપી નંબર 1 છે અને વિનોદ તોમર એ આરોપી નંબર 2 છે. વિનોદ તોમર એ આસિસ્ટન્ટ સેક્રેટરી ઓફ, એટલે former assistant secretary of Wrestlers Federation of India છે અને બ્રિજભૂષણ સિંહ એમને રેસલર્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષપદની ચૂંટણીમાં એ સહભાગી ન થઈ શક્યા, પરંતુ એના નવા અધ્યક્ષ તરીકે જે આવ્યા હતા એ પણ એમના કયા ગરા હતા એ વાત પણ એટલી જ જાણીતી છે. અને આજે હાઈકોર્ટમાં જે કાર્યવાહી ચાલી એ કાર્યવાહીને અંતે અદાલતે આદેશ એવો આપ્યો છે કે 26 સપ્ટેમ્બર 2024ના રોજ આ કેસની આગળની સુનાવણી એ હાઈકોર્ટમાં થશે, પણ એ પહેલા એમના વકીલે નોંધ તૈયાર કરીને અદાલત સમક્ષ રજૂ કરવી પડશે. અદાલતનું બહુ સ્પષ્ટ કહેવું છે કે ટ્રાયલ શરૂ થઈ ગયો એ પહેલા તમારે છે ને હાઈકોર્ટમાં એપ્રોચ થવું જોઈએ, પણ તમે એ કર્યું નહીં અને નીચલી કોર્ટમાં ટ્રાયલ શરૂ થઈ ગયો એના પછી તમે કેમ આવ્યા એ મોટો પ્રશ્ન છે. હકીકતમાં બ્રિજભૂષણ સિંહ એ બાહુબલી નેતા છે અને જેનાથી કદાચ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ પોતે પણ ગભરાતા હોય અને અથવા તો એમની કૃપા દ્રષ્ટિથી કેટલીક બેઠકો જીતવા માંગતા હોય ઉત્તર પ્રદેશમાં. છતાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું ત્યાં આગળ જેવું ચિત્ર ઉપસ્યું છે એ તમને બધાને ખબર છે, કારણ કે જે આમ બધા સર્વે પણ એવા આકલનો કરતા હતા કે 80માંથી 78 બેઠકો એ ભારતીય જનતા પાર્ટી જીતી જશે, જ્યારે હકીકત એવી બની કે 37 બેઠકો સમાજવાદી પાર્ટી જીતી, 6 બેઠકો કોંગ્રેસ જીતી, એક બેઠક ચંદ્રશેખર આઝાદ જીત્યા અને ભારતીય જનતા પાર્ટીની હાલત છે ને બહુ જ કફોડી થઈ ગઈ. એટલે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે પણ આંતરકલહ ચાલી રહ્યો છે. મોદી શાહ એ યોગી આદિત્યનાથને હોદ્દા ઉપરથી હટાવીને એમના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યને મુખ્યમંત્રી બનાવવા માંગતા હતા, પરંતુ એમની મનની મનમાં રહી ગઈ. અને આ બ્રિજભૂષણ સિંહ એમનો વટ એમણે જાળવી રાખ્યો, કારણ કે એમના દીકરાનો વિજય થયો લોકસભાની અંદર, પણ આજુબાજુની બેઠકો એ ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી, એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લોકોને જગાડતા રહેશો, કમેન્ટ કરશો, લાઈક કરશો. નમસ્કાર.